હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. આજે આપણે બનાવવાના છે આલુ પરોઠા. આલુ પરોઠા એટલે એમ કે દેશી બનાવવાના છે ચૂલા ઉપર, અને આમ પહેલી વાર આપણે આજે તો આલુ પરોઠા બનાવવાના છે. તો આલુ પરોઠામાં આપણે જો બે મીડિયમ સાઇઝની ડુંગળી કાપી લીધી છે, બે લીલા મરચાં છે તીખા, અને આપણે આ લીલા ધાણા થોડાક સુધારી નાખ્યા છે, અને બટેટા પણ આપણે ત્રણ હતા મીડિયમ સાઇઝના, એ પણ આપણે થોડુંક પાણી નાખી અને બાફી લીધા છે. બાફી અને હવે આપણે આને ઠરવા મૂકી દીધા છે. ઠરી જાય પછી આપણે આને ફોલશું. અને મસાલો વઘારવાની બધી સામગ્રી છે, જો હળદર છે, મરચું છે, વઘાણી છે, આ રાઈ છે, પછી આ ધાણા જીરું છે, અને આ આખું જીરું છે, અને બવણીમાં તેલ. અને પહેલાં હવે આપણે આલુ પરોઠાનો એમ કહેવાય કે ઘઉંનો લોટ બાંધી લઈશું, પછી આપણે આને વઘારશું. પહેલાં તો આપણે લોટ બાંધી લેવી. એમ કહેવાય કે મસાલો આપણે બટેટા ઠરી જાય પછી તો આપણે બનાવવાના. પહેલાં તો આ લોટ આપણે સાળી લેવી. ઘઉંનો લોટ છે, આપણે લોટ આપણે હવે સાળી લીધો. નાખી દઈશું. બાફામાં ને એમાં નાખ્યું છે એટલે આપણે આમાં થોડુંક જ નાખશું. કહેવાય પહેલાં લોટ બાંધી નાખ્યું એટલે થોડોક સ્મૂથ થઈ જાય. પછી આપણે બટેટાનો માવો વઘારશું. થોડુંક આપણે મોણ માટે તેલ નાખી દેવી. બે પાવડા આપણે તેલ નાખી દીધું છે મોણ. બધું આપણે આમ ભેગું કરી નાખવી. સરસ એવું આમ બધા જ લોટમાં સડી જાય. બધું મોણ આમ આપણે લોટમાં સડી જાય એવું પ્રમાણે આવ્યું થઈ ગયું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. એકદમ ઢીલોય નહીં ને બહુ કઠણ નહીં, એવી રીતે આપણે આ લોટ બાંધવાનો છે. એટલે આપણે જે પરોઠા છે એ પરફેક્ટ બને.
લોટ બાંધી લીધો છે અને એમ કહેવાય કે જેમ બને એમ આમ મહળવાનું છે આપણે આને. જ્યાં સુધી આમ આપણે જોઈ એવો થાય નહીં ત્યાં સુધી આપણે આને મહળી લેવી સરસ એવો. મેન વાત એમ કહેવાય કે આમ લોટમાં જ છે. જો લોટ આપણો સરસ બંધાઈ જાય તો પછી પરોઠા આસાનથી બની જાય. કોઈ પણ આપણે લોટ બાંધતા હોય એમ કહેવાય કે જેમ આપણે મહળવી એમ આપણો લોટ સારો કૂણો બંધાય અને રોટલી પણ સરસ થાય. તો જોઈ શકો છો આપણે જો લોટ સરસ એવો બંધાઈ ગયો છે. તો ગમે ત્યારે આલુ પરોઠાનો લોટ હોય ત્યારે એમ કહેવાય કે આવી રીતનો બાંધવાનો, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. આપણે જો એમ કહેવાય કે આટલી રીતનું આમ હરખો બંધાઈ ગયો એમ લાગે એટલે હવે આને આપણે થોડોક તેલવાળો પણ કરી નાખશું. એમ કહેવાય થોડુંક આમ આપણે હાથમાં તેલ લઈ લઈશું. તેલ નાખીને પણ આપણે થોડોક કહળી લઈશું સરસ એવું. તો સરસ એવો આપણે લોટ તેલવાળો પણ કરીને બંધાઈ ગયો છે સરસ એવો. એમ કહેવાય કે જો આમ ગમે એ વાસણમાં આપણે લોટ બાંધવી એમાં પણ નથી ચોંટતો અને આપણા હાથમાં પણ નથી ચોંટતો, એટલે આપણો લોટ પરફેક્ટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આને બે મિનિટ ઢાંકીને રવા દઈશું. તો આપણે લોટ પણ જો ઢાંકીને આપણે બે મિનિટ રહેવા દીધો છે. અને હવે આપણે જે આ બટેટા બાફેલા છે એને હવે આપણે આ ઝાલ ખોલી નાખવી. એમ કહેવાય ઠરી ગયા છે હાવ, એટલે જે આ સાલ છે એ ખોલી નાખવી. માવાની તૈયારી કરી નાખવી બટેટાના સરસ એવું. તો આપણે બટેટું ફોલાઈ ગયું છે સરસ એવું. આવી રીતે આપણે બધા જ બટેટા ફોલી નાખશું.
હવે આપણે જો બધા બટેટા ફોલી નાખ્યા છે અને આપણે આ ખમણી લઈ લીધી છે, એમાં આપણે આ બટેટા બાફેલા આમાં ખમણી લેશું. એટલે એમ કહેવાય કે માવો સરસ થાય, કાંઈ ગાંઠા ન રહે વચમાં, એટલે આપણે આ સરસ એવા ખમણી લેશું બટેટા. આમ હાથેથી કે ગમે એનાથી દબાવી તો સેજ પણ આમ થોડુંક રહી જાય. આપણે આમ ખમણી હોય કોઈ પણ, આપણે સરસ એવા ખમણી લેશું. આવો સરસ માવો તૈયાર થઈ જાય. બધા જ બટેટા આપણે આમ ખમણી લેશું. હાથેથી આપણે ખમણવી આમ ગમે એમ ચેપી તો પણ થોડું ઘણું આવું રહી જાય. ઓલું આમાં ખમણીમાં કાંઈ પણ રહે નહીં. સરસ એવો માવો થાય તો વણતી વખતે આપણને રોટલીમાં પણ આડું ન આવે. સરસ એવો જો આવો માવો આપણે તૈયાર કરી લેવાનો. આપણે જો બધા જ બટેટા ખમણાઈ ગયા છે સરસ એવા. હવે આપણે જો બધોય માવો અને બધી સામગ્રી સુધારીને તૈયાર કરી નાખી છે અને ચૂલો પણ આપણે જેગવી દીધો છે. આ તપેલી મૂકી દેવી. હવે આપણે આ પેલા માવો છે એ વઘારી નાખવી. આપણે એક પાવડું તેલ નાખશું. બહુ આમાં આપણે તેલ નથી નાખવાનું. એમ કહેવાય કે આ જે ડુંગળી છે, આપણે આલુ પરોઠામાં ડુંગળીનો સ્વાદ બહુ સારો લાગે છે એમ કહેવાય. માવો છે એ આપણે હવે વઘારી લેવી.
થોડીક આપણે રાઈ લઈ લેવી, થોડુંક આપણે જીરું લઈ લેવી, થોડીક આપણે વઘાણી. સરસ એવું બધું જ આપણે ફૂટી જાય પછી આપણે આ જે ડુંગળી છે એમાં આપણે નાખી દઈશું. એમ કહેવાય કે આમ મસાલો વઘારવામાં કહેવાય ડુંગળી થોડીક સડી જાય. આમાં મેન વાત એમ છે કે આપણે આ જે ડુંગળી છે એને આપણે થોડીક શેડવવાની છે, એટલે આપણે ડુંગળી આમ થોડીક આપણે અડધી એમ કહેવાય સડી ગઈ છે. હવે આપણે આ જે બે મરચાં છે તીખા એ આમાં નાખી દઈએ. અડધી ચમચી આપણે આમાં હળદર નાખી દેવી. મીઠું આપણે આ થોડુંક સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે. એમ કહેવાય કે બટેટામાં અને લોટમાં ને એમાં બધે બાફામાં એમાં નાખ્યું હોય એટલે આપણે આમાં થોડુંક જ નાખવાનું છે. હળદર ને મીઠું નાખીને સરસ એવું હલાવી નાખ્યું, બધું મિક્સ કરી નાખ્યું. સરસ મસાલો આપણે શેડવવાનો છે. તો હવે આપણે મસાલો સડી ગયો છે. હવે આપણે આને હેઠે લઈ લેવી. સરસ એવો જો મસાલો આપણે સડી ગયો છે. હવે આપણે આને ઘડીક વાર ઠરવા દેશું, પછી જે આ માવો છે એ આમાં આપણે નાખી દઈશું. એ આપણે એક ધ્યાન રાખવાનું, યાદ રાખવાનું કે આ મસાલો સડી જાય અને ઠરી જાય પછી જ જે આ બટેટાનો માવો છે એ આમાં આપણે મિક્સ કરશું. તો આપણે આને બે મિનિટ ઠરવા દેશું.
તો આપણે આ જે લોટ ટાંકીને મૂક્યો તો એ પણ આપણે સરસ એમ કહેવાય કૂણો થઈ ગયો છે. એટલો લોટ આપણે એક લુવો લેશું. સરસ એમ કહેવાય કે આમ ગોળ ગોળ કરી નાખી, આમ આમ થોડુંક બનાવી માવો ભરાય એવી રીતે આમ થોડું થોડું માપસરનું આપણે લેવાનું છે. હાથેથી એમ કહેવાય કે આમ માવો ભરાય એવી રીતનું આપણે આમ હરખું કરી નાખવાનું, થોડુંક ગુંડલું. એટલે આપણે આ બટેટા માવો છે એ આમાં આપણે સરસ એવો ભરાઈ જાય. તો આપણે આમાં થોડોક હવે આ એક ચમચી આપણે આમાં નાખી દઈશું. હવે આપણે આમ સરસ એવું હાથની મદદથી આમ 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 સરસ એવું આમ ભેગો કરતો જવાનો નહીં, સરસ એમ કહેવાય કે આમ ભેગો કરતો જવાનો. આપણે આ વધારાનો જે લોટ છે એ આપણે નીકળી જાય. હાથની મદદથી એમ કહેવાય કે આમ આ વધારાનો જે લોટ છે આમ આપણે કાઢી નાખવાનો અને આમ સરસ એવું આમ બે હાથે આમ સરખું કરી નાખવાનું, એટલે માવો જે છે એ આપણે આમ સરખો અંદર થઈ જાય. અને આમ થોડીક આપણે ભી પણ દઈ દેવાની. તો જો આવી રીતનું બનાવવાનું, એટલે આમ બહાર પણ ન દેખાય ને સરસ એવું થઈ જાય. હવે આપણે જે આ કોરો લોટ છે એમાં બોળી સરસ એવું ને હળવું હળવું એમ કહેવાનું કે આમ વણી લેવાનું. આમ હાથેથી જેટલું આમ મોટું થાય એટલું આપણે હાથની મદદથી આમ કરતું રહેવાનું. આમ કહેવાય કે આમ પોછું પોછું વણી નાખવાનું.
હળવા હળવા હાથે જ વણવાનું છે આપણે આને, એટલે આપણે એકદમ સરસ એવો માવો એમ કહેવાય પરોઠામાં સરસ મિક્સ થઈ જાય. ભી આપણે આમાં નથી દેવાની સેજે, પોસા પોસા હાથે જ આપણે વણવાનું છે, એટલે આપણે જે પરોઠું છે એ વણતી વખતે તૂટી ન જાય. ઘણા બધાને તૂટી જતું હોય. હળવા હળવા હાથે વણી લેવાનું. હળવા હળવા હાથે આમ ફેરવતું ફેરવતું આપણે સરસ એવું વણી લેવાનું. બહુ જાડું નહીં અને પતલું નહીં, તો આપણે સરસ એવું વણાઈને તૈયાર થઈ ગયું છે. આપણે આમ બહુ જાડું નહીં પતલું નહીં, સરસ એવું વણાઈ ગયું છે અને ક્યાંય પણ આપણે તૂટ્યું પણ નથી. આપણે આ આપણે જો ચૂલો જેગવી નાખ્યો છે અને તવી પણ મૂકી દીધી છે. આપણે આ તેલ પણ લઈ લીધું છે. આપણે હવે આ પરોઠો જે વણેલો છે એ આપણે આમાં નાખી દેવી. ઉપરથી આપણે હવે આમ થોડું થોડું તેલ પણ નાખી દઈશું ફરતા ફરતા. ધીમા ધીમા ગેસે બનાવતા હોય તો આપણે ધીમો જ તાપ રાખવાનો છે. સરસ એવું બધી બાજુ આમ સરસ એવું ફરતું ફરતું તેલ તવીથીથી આમ લગાડી દેવાનું. જોઈ લેવી આપણે હવે થોડું થોડું હજુ સડવા દેવી ધીમા ઓલે.
હજી આપણે આમ થોડીક વાર સડવા દઈશું. હવે આપણે આને જોઈ લેવી, સડી ગયું છે આપણે એક બાજુ. હવે આપણે આને ધીમા ધીમા ફેરવી લેવી. સરસ એવું એમ કહેવાય કે આમ ચૂલે બનાવી એટલે આપણે આમ ફેરવતું રહેવું પડે ધીમા ધીમા. સરસ એમ કહેવાય કે આમ બધી બાજુ ફેરવતા ફેરવતા આમ ધીમા ધીમા તાવીથાની મદદથી ભીં દેતા દેતા આમ સડી જાય સરસ એવું. થોડું થોડું આપણે તેલ પણ લગાડી દેવી આ બાજુ પર. બધી બાજુ સરસ એવું આમ સડી જાય. તો તૈયાર છે આપણું આલુ પરોઠા. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કેટલા જણાને આલુ પરોઠા ભાવે છે કોમેન્ટમાં કહેજો. સરસ એવું એમ કહેવાય કે સડી ગયું છે, એકદમ ફૂલીને પણ સરસ એવું એમ કહેવાય કે સડી ગયું છે.